પહેલા જ વરસાદમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મોન્સૂન પ્લાનિંગની પોલ ખુલ્લી પડી ગઈ. મક્તમપુરા વોર્ડના રોયલ અકબર ફલકનુમા રોડ પર મ્યુનિસિપલ કોર્પોરેશનના હોલ પાસે ઘૂંટણસમા પાણી ભરાયા. મક્તમપુરા વોર્ડના સામાજિક કાર્યકર એજાજખાન, અનવર કાજી, શોએબ સૈયદ તેમજ સ્થાનિક રહીશો દ્વારા કોર્પોરેશનના અધિકારીઓ પર ભ્રષ્ટાચારના આરોપો લગાવવામાં આવ્યા. થોડા દિવસો પહેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી અમદાવાદના વોટર લોગિંગવાળા વિસ્તારોને આઈડેન્ટિફાઈ કરી તમામ જગ્યાએથી પાછલા એક વર્ષથી કોર્પોરેશન દ્વારા પાણી ન ભરાય તે અંગેનું પ્લાનિંગ કામ કરવામાં આવ્યું હતું, પરંતુ પહેલા જ વરસાદમાં અડધા કલાકમાં મક્તમપુરા વોર્ડના તમામ વોટર લોગિંગ સ્થળો પર પાણી ભરાતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો પ્રી મોન્સૂન પ્લાન નિષ્ફળ હોય તેવું લાગી રહ્યું છે. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
મારું નામ એઝાઝ ખાન પઠાણ, સામાજિક કાર્યકર્તા, ઇન્સાફ ગુજરાત, મક્તમપુરા વોર્ડ.
આપની શું સમસ્યા છે અહીંયા મક્તમપુરા વોર્ડમાં?
મક્તમપુરા વોર્ડની સમસ્યા એવી છે કે હવે મક્તમપુરા વોર્ડ હકીકતમાં મક્તમપુરા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવે છે કે યુગાન્ડામાં આવે છે એ સૌથી મોટો સવાલ છે. જ્યારે આપણે થોડા દિવસો પહેલાં કમિશનર સાહેબ તરફથી કોઈ ડેપ્યુટી કમિશનર સાહેબ જ્યારે બેસ્યા હતા અને એ વાત કરી રહ્યા હતા કે અમદાવાદ શહેરના તમામ જે વોટર લોગિન સ્થળ છે, તમામ વોટર લોગિન સ્થળની અંદર એ લોકોએ એને આઈડેન્ટિફાઈ કર્યા છે અને આઈડેન્ટિફાઈ કર્યાથી એક વર્ષથી એ લોકોનું કામ ચાલી રહ્યું છે અને આ વખતે આખા અમદાવાદ શહેરના કોઈ પણ સ્થળમાં પાણી નહીં ભરાય. પણ વિચારવાની વસ્તુ સૌથી મોટી એ છે કે મક્તમપુરા વોર્ડની અંદર અહીંયા આપણે ફલકનુમા કોમ્યુનિટી હોલ જે બની રહ્યો છે કોર્પોરેશનનું, એની પાસે આપણે ઊભા છીએ. એક અડધો કલાક કે કલાકનો વરસાદ હજી પડ્યો છે, અડધો ઇંચ પણ વરસાદ નથી પડ્યો અને અહીંયા લગભગ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને લોકોને આવવા જવામાં ખૂબ જ મોટી તકલીફ પડે છે, જ્યાં કોર્પોરેશનનું પોતાનું કોમ્યુનિટી હોલ છે. બીજું એક પોઈન્ટ છે, આપણે વિશાલા ઉજાલા ફ્લેટની પાસે ત્યાં વોટર લોગિંગ થાય છે, ત્યાં પણ એવી જ પરિસ્થિતિ છે. એક સ્કૂલ છે એફડી સ્કૂલ, એની બહાર જે રેનુમા સોસાયટી બહારનો જે વોટર લોગિંગ સ્થળ છે ત્યાં બી પાણી ભરાયેલું છે. ત્યારબાદ મેમણ હોલ રોડ ઉપર પાણી ભરાયેલું છે, ઘાંચી હોલ ઉપર પાણી ભરાયેલું છે, વેજલપુરના પાછળના ભાગમાં શ્રીનંદનગર પાસે પાણી ભરાયેલું છે. એટલે તમામ જેટલા બી સ્થળો છે જ્યાં પાણી ભરાવાની જે વાત છે, જુહાપુરા સંકલિત નગરમાં સી વોર્ડનો જે ભાગ છે ત્યાં પાણી ભરાયેલું છે. ત્યારબાદ પાછળના ત્રણ બત્તીના વિસ્તારની આખા રોડ ઉપર પાણી ભરાયેલું છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ કઈ વાતો કરી રહ્યા છે કે વોટર લોગિન સ્થળનું અમે એક વર્ષથી અમે કામ કરી રહ્યા છીએ અને ત્યાં આ વખતે પાણી નહીં ભરાય? એટલે મને એવું લાગી રહ્યું છે કે 100% મક્તમપુરા વોર્ડ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં નથી આવતું. અહીંની પ્રજા ટેક્સનો પૈસો વાપરી રહી છે, ટેક્સના પૈસા આપે છે અને લોકો રૂપિયા ભરે છે, તો પણ અહીંયા પાણી કેમ ભરાય છે? કેમ બીજા વિસ્તારની અંદર પાણી નથી ભરાતું, અહીંયા નથી? એટલે અમારી સીધે સીધી એવી વાત છે કે મક્તમપુરાના જે અધિકારીઓ છે અને મક્તમપુરાના જે અહીંના સ્થાનિક જે કાઉન્સિલર છે એ બિલકુલ સદંતર નિષ્ફળ છે. આ જે વોટર લોગિંગ સ્થળ હું તમને જે વાત કરી જ્યાં અમે ઊભા છીએ તે ફલકનુમા પાસે કોમ્યુનિટી હોલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું એ વોટર લોગિંગ સ્થળ છે. અને અહીંથી લગભગ 500 મીટરની બી દૂરી નહીં હોય ત્યાં એક બહુ જ જૂના 3 વખતના મ્યુનિસિપલ કાઉન્સિલર અને સરપંચ પણ હતા. લગભગ 5 ટર્મથી એ અહીંયા વિસ્તારની દેખરેખ રાખે છે. હાજીભાઈ કોર્પોરેટર, એમના ઘરની પાસેનો વિસ્તાર છે. અહીંયા લોકો પરેશાન છે અને એ ખાલી રજૂઆતો કરવાની વાત કરે છે. અરે સાહેબ, ક્યારે તમે હવે કોર્પોરેશનના ઘેરાવ કરો? હવે રજૂઆત ક્યારે ક્યાં સુધી કરતા રહેશો? કોર્પોરેશન જ્યારે પ્રી મોન્સૂન પ્લાનના નામે કરોડો રૂપિયા વેડફતી હોય અને મક્તમપુરાની અંદર પાણી ઘૂંટણસમા કમરસમા ખાલી અડધા ઇંચ વરસાદમાં પાણી ભરાઈ જતા હોય તો લોકોના ઘર ડૂબશે, એમની જે એમનો ઘરનું ઘરવખરીનું સામાન બગડશે, લોકોની ગાડીઓ ખરાબ થશે, એનું જિમ્મેદાર કોણ રહેશે? અને લોકોને આવવા જવામાં જે સમસ્યા થાય છે, અહીંયા પૂર જેવું વાતાવરણ થઈ જાય છે. આ વિસ્તારમાં અહીંથી ત્યાં રોડ ઉપર જવું હોય તો લગભગ 2 મિનિટનો રસ્તો છે. એ રસ્તો ઓળંગવા માટે આ લોકોએ લગભગ અડધો કિલોમીટર ફરીને જવું પડે છે. એટલે સૌથી મોટો સવાલ છે કોર્પોરેટર ઉપર બી અમારો મોટો સવાલ છે. ભ્રષ્ટાચારીઓ લોકો છે અહીંયા, એના કાઉન્સિલરો કેમ મને ખબર નથી પડતી. જ્યારે કમિશનર સાહેબ એમ કરી રહ્યા છે કે વોટર લોગિંગ સ્થળને આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે, તમે આઈડેન્ટિફાઈ કરવામાં કોર્પોરેટરનો રોલ શું હતો અને અધિકારીનો રોલ શું હતો? શું અધિકારીઓ ભ્રષ્ટાચાર કર્યો છે? ને અધિકારીઓ ભ્રષ્ટાચાર કર્યો છે તો કોર્પોરેટર ક્યાં છે? એ સૌથી મોટો સવાલ છે.
મારું નામ રિયાઝુદ્દીન છે. હું ઘણા ટાઈમથી આ રોડ ઉપર અવર જવર કરું છું, પણ જ્યારે બી અડધો ઇંચ વરસાદ પડે છે તો આ ફલકનુમા પાસે ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે. તેના લીધે અમારે ફલક ખાદિમના મેદાનમાં ફરીને જવું પડે છે અને એ દરમિયાન ત્યાં ટ્રાફિક પણ ખૂબ જ થઈ જાય છે. એટલે સરકારશ્રીને નિવેદન છે કે અહીંયાથી પાણીનો કંઈક નિકાલ કરાવો. દર વર્ષે ચોમાસામાં અહીંયા ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે અડધો ઇંચ વરસાદમાં પણ. અરે અમે તો આ રસ્તો બન્યો ત્યારથી જોઈએ છીએ.
તો અહીંના સ્થાનિક જે કોર્પોરેટર છે એમને રજૂઆત કરી છે તમે અને એમને ખબર છે કે અહીંયા આટલું પાણી ભરાય છે?
હા, ભરાય છે, એમને ખબર છે, બધાને ખબર છે પાણી ભરાય છે.
તો એ કંઈ આવે છે વિઝિટ માટે? અને કાંઈ
કોઈ વિઝિટમાં નથી આવતું, કોઈ ઓફિસર વિઝિટમાં નથી આવતા.
કોર્પોરેટર આવે છે ઓફિસર નહીં કોર્પોરેટર?
ના, નથી આવતા કોઈ.
કયા કોર્પોરેટર છે તમારે ત્યાં અહીંયા?
અમારે અહીંયા હાજીભાઈ સરપંચ છે, પછી જૈનબબેન છે, જુબેર ખાન પઠાણ છે, સુહાનાબેન મંસૂરી છે.
તમારે કયા કોર્પોરેટર અહીંયા આવે છે કામ કરવા?
કોઈ આવતું નથી અત્યારે. તો પાણી ભરાય છે તો આનો રસ્તો પોતા પબ્લિકને ખુદને જ કરવો પડે છે.
અત્યારે એવું સાંભળવામાં આવ્યું છે કે અહીં ખંભાતી કૂવો પણ બનાવવામાં આવી રહ્યો છે, એ આપણે ખ્યાલ છે કે આ પાણી નિકાલ માટે?
ના, એવું કશું જ ખ્યાલ નથી.
તો તમે સરકારથી અને કોર્પોરેટરથી શું ઈચ્છા રાખો છો?
બસ કે દર વર્ષે જે વરસાદમાં પાણી ભરાય છે એનો કંઈક નિકાલ કરાવે અને પબ્લિકને હેરાનગતિ ના થાય એના વિશેષ કંઈક પગલાં લે.
જો આ કરવામાં નહીં આવે તો તમે શું કરશો પછી આગળ?
આ કરવામાં નહીં આવે તો આગળ સરકારશ્રીને અમે અરજી આપીશું અને કોર્પોરેશનમાં પણ અરજી આપીશું.